છોટા ઉદેપુર જિલ્લામાં હાલ ગામસાઈ ઈંદના પાનઘા ઉજવવાની મોસમ ખીલી ઉઠી છે, ત્યારે કેટલાક ગામોમાં લાખો રૂપિયાના ખર્ચે દેવોની પેઢી બદલવાના ઉત્સવ પણ એટલા જ ઉત્સાહથી ઉજવાઈ રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર તાલુકાના નાનકડા એવા ઓજડી ગામના લોકો પણ એંસી વર્ષ બાદ દેવોની પેઢી બદલી ધામધૂમપૂર્વક દેવોના લગ્ન લેવડાવ્યા છે. છોટાઉદેપુર તાલુકાના જોજ પાસે આવેલા ઓજડી ગામમાં માત્ર સો જેટલા પરિવારો નિવાસ કરી રહ્યા છે અને આ નાનકડા એવા ગામના પ્રત્યેક પરિવારે રૂપિયા સાડા આઠ હજારનો ફંડ ફાળો એકત્રિત કરી રૂપિયા સાડા આઠ લાખના ખર્ચે દેવોની પેઢી બદલી ધામધૂમપૂર્વક દેવોના લગ્ન લીધા છે. આ અંગે ગામ લોકો આ મુજબ જણાવ્યું હતું.
ઓજડી ગામમાં બાબા દેવનું પ્લાનિંગ કર્યું છે. છેલ્લા દોઢ મહિનાથી અમારું આ પ્લાનિંગ હતું. અમારા આદિવાસી સમાજની પરંપરા પ્રમાણે છેલ્લા દોઢ મહિના પહેલાં અમારા ગામના આખા ગામનો ઉતારો કાઢ્યો હતો. કાઠી તરીકે એને ઓળખીએ છે. છેલ્લે દેવોને આમંત્રણ આપી અને જૂના દેવોની પેઢી પ્રમાણે છેલ્લા અંદાજિત એંશી વર્ષ પહેલાં જે દેવોની સ્થાપના કરી હતી, એના પછી અમે આ વખતે ફરી પાછું અમારું પ્લાનિંગ કર્યું છે અને નવા દેવો અમે કુમારને ત્યાં ઘોડા ઘડવા માટે બાર તારીખે લઈને આવ્યા હતા ત્યાંથી. અને આજ રોજ અમે ઝાડ રોપણની વિધિ અને મેળાની સંપૂર્ણ આયોજન આજ રોજના દિવસે કર્યું છે.
આદિવાસી અમારા ગામમાં આજ રોજ સત્તર તારીખના રોજ મેળાનું આયોજન કરે છે. એમાં બધા ગામોને આમંત્રણ આપ્યું છે અને દેવોની ઉજવણી કરવામાં આવેલી છે. એમાં નવી પેઢીનું દેવોનું સ્થાન વસાવવામાં આવેલું છે અને ગામના બધા સપોર્ટથી અમારે ત્યાં ગામની ઉજવણી તરીકે કરી રહ્યા છે. દેવ દેવી દેવતાઓ, દેવી પૂજન, ધરતીમાના બધા દેવી દેવતાઓને આમંત્રણ તરીકે સ્વીકાર કરીને અમારા ગામમાં સ્થાપન કરેલ છે, જેથી અમારા ગામના વડીલો, બહેનોને બધાને સૌ મળીને અમે આનું આયોજન કરેલ છે.
જય આદિવાસી. મારું નામ છે રાઠવા રામસિંહભાઈ. અમે આજરોજ ઓજડી ગામમાં બાબાદેવ ઈંદ ગામસાઈ મેળાની પ્લાનિંગ કરેલ છે, જેમાં અમે અગાઉ દોઢ બે મહિનાથી પ્લાનિંગ કરતા હતા, જેમાં દરેક ઘરનો ફંડ ભેગું કરી લગભગ એક ઘર પ્રમાણે સાડા આઠ હજાર જેટલું ફંડ ભેગું કરેલ છે, જેમાં ટોટલ સાડા આઠ લાખ જેવા થાય છે. એના અંદાજે અમે આજરોજ ઓજડી ગામમાં કણબાની ડાળો લાવી અને ડાળોની સ્થાપના કરેલ છે. અને બાર તારીખે અમે બાબાદેવના ઘોડા લેવા માટે સેવનિયા ગામમાં ગયા હતા, તેમાં ત્યાંથી લાવી અને આજ રોજ અલગ અલગ જગ્યાએ બાબાદેવના ઘોડાની સ્થાપના કરી, પછી કણબાની ડાળો રોપી અને આજ રોજ ફૂલ ધામધૂમથી એની ઉજવણી કરવાની છે. અસ્તુ.